સમાન લાગતા શબ્દના અલગ પડતા અર્થને આધારે પરીક્ષામાં ઘણીવાર આવા પ્રકારની ખાલી જગ્યા પૂછાતી હોય છે. આ બંને ખાલી જગ્યા પૂરતા પહેલાં અહીં આપેલ બંને શબ્દોના અર્થ આપણે સમજી લઈએ. સૌથી પહેલો શબ્દ છે ભવન, એનો એક અર્થ થાય છે મકાન, એ પછી બીજો અર્થ થાય છે રહેઠાણ, અને ત્રીજો જરા અલગ પડતો અર્થ એ થાય છે અસ્તિત્વ. હવે નીચેના શબ્દોનો અર્થ જોઈએ. ભુવન, ભુવનનો અર્થ થાય છે જગત અને બીજો અર્થ થાય છે લોક. હવે તમને ઉપરની ખાલી જગ્યા પૂરવામાં અનુકૂળતા ઊભી થશે, કારણ કે આ બંને શબ્દના અર્થ આપણી પાસે છે. ખાલી જગ્યા એક, અમે ગુજરાતી ખાલી જગ્યામાં રોકાયા. ગુજરાતી લોકોને રહેવા માટેનું જે મકાન છે એમાં રોકાયા, એટલે અહીંયા મકાનના સંદર્ભમાં છે, એટલે અહીંયા આવશે ભવન. અને નીચેની ખાલી જગ્યામાં જુઓ, ત્યાં લોકના અર્થમાં છે, એટલે અહીંયા આવશે ભુવન. ઉપર ત્રણ ભુવનનો માલિક બેઠો છે, ભુવન એટલે લોક. હાલો, બરાબર. બીજા બે વાક્યો લખીએ એટલે આપણને ખ્યાલ આવશે. તેણે પોતાના ઘરનું નામ અંબે ભવન રાખ્યું. જો અહીંયા ઘરના અર્થમાં છે, એટલે હવે બજારમાં તમે નીકળો, ગમે ત્યાં કોઈના ઘર ઉપર કોઈની કુળદેવીનું નામ લખ્યું હોય કે એના દીકરા દીકરીનું નામ લખ્યું હોય, પણ પછી ભવન શબ્દ હોવો જોઈએ. ભુવન શબ્દ લખ્યો હોય તો ખરેખર એ ખોટું છે, કારણ કે એ આ અર્થમાં છે, બરાબર. ત્યાર પછી ઈશ્વર ત્રણેય ભુવનમાં એટલે કે લોકમાં વ્યાપ્ત છે, તો અહીંયા લોકના અર્થમાં છે, બરાબર છે. ત્યાર પછી તમે એક આવું વાક્ય સાંભળ્યું છે ઘણીવાર, આણે મારું ભવન ફેરવી નાખ્યું. તો આ ભવન શબ્દ છે એ ઘરના અર્થમાં નથી. કોઈ વ્યક્તિ તમને એવી સમસ્યામાં નાખે જેમાં તમે માનસિક રીતે ખૂબ પરેશાન થાઓ અને તમારા અસ્તિત્વનો સવાલ આવી પડે, માનસિક રીતે આપણને ખૂબ ઉલઝન થાય, ત્યારે આપણે બોલતા હોઈએ છીએ કે ભાઈ આણે તો મારું ભવન ફેરવી નાખ્યું. એટલે આ ભવન શબ્દનો એક અર્થ અસ્તિત્વ એવો પણ થાય છે, બરાબર. આ બંને શબ્દોના અર્થ તમે યાદ રાખજો. આવા જ વ્યાકરણના વિવિધ ખ્યાલો મેળવવા માટે અમારી ચેનલમાં જોડાવો અને અગર તમારે આગામી સમયમાં કોઈ સરકારી પરીક્ષા આપવાની છે તો વ્યાકરણ વિહાર ઈ ક્લાસ નામની અમારી એપ્લિકેશનમાં ગુજરાતી વ્યાકરણનો કોર્સ અમે મૂકેલો છે, જે ખૂબ ઊંડાણપૂર્વકનો છે. તો અમારી આ એપ્લિકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે.